વિશાળ ટેન્ડર માર્ચ યોજીને સરકાર સામે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો જમીન અમારી મહેનત અમારી પણ નિર્ણય સરકારનો હિંમતનગરના અગિયાર ગામના ખેડૂતોના મનમાં આજ સવાલ ઘુમરાઈ રહ્યો છે હડિયોલ બેરના કાંકણો જેવા અગિયાર ગામોમાં અત્યારે અસંતોષ માહોલ છે હુડાનું નોટિફિકેશન ભલે વિકાસનું ગાણું ગાતું હોય પણ તેની પાછળ છુપાયેલી ચાર ટકા જમીન કપાત ની જોગવાઈ ખેડૂતોની જિંદગીને ઉજ્જડ કરી નાખે તેમ છે 40 ટકા જમીન એટલે માત્ર જમીનનો ટુકડો નહીં પરંતુ હિંમતનગર માં આંદોલન ની એક નવી જ મિશાલ કાયમ કરી છે આ વિરોધ હવે માત્ર ગામની સીમ પૂરતો સીમિત નથી રહ્યો પરંતુ શહેરના રાજમાર્ગો પર પણ ઉતરી આવ્યો છે ગુજરાત સરકાર કોઈ પણ કોઈ હોય તો ગુજરાત સરકાર ને જણાવી દે કે હિંમત નગર મોની સત્વરે હુડા હટાવ નહીતર આ ખેડૂતો જલદ કાર્યક્રમો આપવાના છે અમે હુડા કોઈ પણ સંજોગે હટાવ્યા વગર રવાના નથી સરકાર કોઈ પણ સંજોગે અમારી માંગણી જો ન સ્વીકારે તો અમે છોડવાના પણ નથી અમારી એક ઇંચ જમીન અમારા લોહીની છેલ્લા શ્વાસ સુધી અમે છોડવાના

હજારો ખેડૂતો અને ખેડૂત પુત્રો તથા તમામ લોકો ઘર બાર બંધ કરીને આજે આ કેન્ડલ માર્ટમાં જોડાયા છે સરકારશ્રીને અમારી વિનંતી છે કે ખેડૂતોની આ બરબાદી થતી રોકો અમે ઘણીવાર આપને વિનંતી કરી છે છતાં પણ હવે આ શાંતિપૂર્ણ આંદોલનના એક પ્રતિકરૂપે આપ સૌને આપ સરકારશ્રીને અમે કહેવા માંગીએ છીએ કે જેટલું બને તેટલું ઝડપથી આ હુડા હટાવો અને આ ગરીબ ખેડૂતોની દિવાળી સુધારો આવા દિવાળીના તહેવારો જ્યારે નજીકમાં આવે છે ત્યારે તમામ ખેડૂતોના હૈયે આનંદ પ્રસરાય એવો કંઈક નિર્ણય લે એવી સરકારને વિનંતી આજનો આંદોલનનો સૌથી મોટું અને અસરકારક દ્રશ્ય હિમતેગરના હૃદયસમા માર્ગ ઉપર આજે હજારો મીણબત્તીઓ પ્રગટી છે અંધારામાં આ મીણબત્તીઓનો પ્રકાશ જાણે કે સરકારની આંખો ખોલવા માટેનો એક સંદેશ હતો હડિયોલથી માંડીને કાંકરો સુધીના અગિયાર ગામના અગિયાર થી વધુ લોકો હાથમાં મીણબત્તી લઈને નીકળ્યા આ શાંતિપૂર્ણ જણાવી દીધું છે કે તેમનો સંઘર્ષ હવે સમાધાન વગર અટકવાનો નથી હજારોની સંખ્યામાં ઉમટેલા ખેડૂતોએ ફરી એકવાર સરકારને વિચારવા માટે મજબૂર કરી દીધી છે ખેડૂતોની એકતા અને આખો સ્પષ્ટપણે જણાવી રહ્યો છે કે આ લડાઈ હવે આસાન નથી હિંમતનગરની ધરતીમાં અગિયાર અગિયાર ગામ ભેગા થયા છે કારણ કે આજે દિવાળી જેવો ઉત્સવ આવી રહ્યો છે અને ખેડૂતોના હૈયામાં આ તંત્રએ હુડા નામની હોળી હરગાઈ છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને આજે કેન્ડલ માર્ચ દ્વારા અમે આ હુડા જે પણ લોકો લાયા છે એમને સંદેશો આપવા માંગીએ છીએ કે આ કેન્ડલો આ સાબરકાંઠાની મશાલો ના બને એની ખબર રાખજો તમે કારણ કે તમે ખેડૂતોને આખા ગુજરાત રાજ્યમાં જે પ્રતાડિત કરી રહ્યા છો એ વસ્તુ ગુજરાતમાં બીજી જગ્યાએ ચાલશે હિંમતનગર ની અંદર આ બિલકુલ નહીં ચલવી લેવામાં આવે અને જો હુડા દેવ દિવાળી પહેલા રદ નહીં થાય તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને અમારી હુડા સમિતિ જે નક્કી કરશે એને અમે સૌ 10 ગામના લોકો એને ફોલો કરીએ છીએ અને છેલ્લે એક કવિતા હું રજૂ કરું છું 2 મિનિટની

ઓ હુડાના લાગતા વળગતાઓ આ ખેડૂત હવે નઈ છોડે સોહળો તમારા ગેરાઈ મહાકાળી 1400 અને અમોને કકરાટ ગણી અને તમારી કાઢવાની તૈયારી પણ સાંભળી લેજો ઓ હુડાના લાગતા વળગતાઓ આ ખેડૂત હવે સોહળો એ નઈ છોડે અને હુડા હટશે છે લેલીટી છે હુડા હટશે તેજ દાડે થશે અમારી દિવાળી અને એ જ જોઈએ છે અમારે નવા વર્ષની વધામણી અને એના દિવસે તમને ખબર પડે કે સાબરકાંઠામાં કેવી હોય દિવાળી ખૂબ ખૂબ ધન્યવાદ આજે અગિયાર ગામના સમગ્ર ખેડૂતો ભેગા થઈ અને શાંતિપૂર્ણ રીતે એક શાંતિપૂર્ણ રીતે એક આંદોલનની શરૂઆત કરી છે જો સરકાર માનશે નહીં તો આ આંદોલન ભગતસિંહના માર્ગે જવાની તૈયારીમાં છે માંગો એ છે કે હુડા રદ કરો હુડા જોઈતો નથી તમને શું કામ આપો છો તમે અમારે આવો ખોટો વિકાસ જોઈતો નથી હિંમતગરની ધરતી પર આજે ખેડૂતોનો જન આક્રોશ ઉમટ્યો ચાલીસ ટકા જમીન કપાતની નીતિ સામે અગિયાર ગામના લોકો એક અવાજે હુડા રદ કરવાની માંગ કરી છે આજે કેન્ડલ માર્ચ દ્વારા ખેડૂતોએ સરકારને જાગૃત રહેવાનો સ્પષ્ટ સંકેત આપી દીધો છે હવે સવાલ એ છે કે વિકાસ આ યોજના સામે ખેડૂતોના હિતોનું સંકુલન કેવી રીતે સધાશે તો આવનાર સમય બતાવશે સોલંકી નેશન બ્રસ્ત ન્યૂઝ સાબરકાઠા સમાચારો નો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર